નહીં દેવું એ તો તમને ખબર જ હશે. પોતાના માટે ઘણા બધા પક્ષો બી બદલી કાઢે છે, જોયું હશે તમે.
નમસ્કાર મિત્રો, Vikram Thakor અને અલ્પેશ ઠાકોરના વિવાદના વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, અલ્પેશ ઠાકોરના ચારે બાજુ વિરોધ ચાલુ લોકો કરી રહ્યા છે, કેમ કે તેમણે ઠાકોર સમાજના ઘર તૂટ્યા ત્યારે તે આગળ આવ્યા નતા અને દૂર દૂરથી તે વિડીયો વાયરલ કરી રહ્યા હતા. તે જોઈને ઠાકોર સમાજ ખૂબ ગુસ્સે થઈ અને અલ્પેશ ઠાકોર ઉપર ખૂબ ગુસ્સે થયા છે અને લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે Vikram Thakor પણ તેમના વિરોધ પર ઉતરી આવ્યા છે. તમે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હંમેશા એવા લોકોનો સાથ આપો તમે કે ખરેખર સમાજ માટે કામ કરે છે, પોતાના માટે કામ કરતા હોય એવા લોકોને તમે જિંદગીમાં સાથ ના આપતા. મારે કોઈનું નામ નહીં દેવું એ તો તમને ખબર જ હશે. પોતાના માટે ઘણા બધા પક્ષો બી બદલી કાઢે છે, જોયું હશે તમે. અત્યારે એટલા માટે હું કહું છું કે આપણે બધા એક થવું જોઈએ. બસ, આપણે એક થઈશું તો જ આપણે આગળ વધીશું. હું તો ઘણા સમયથી ભરતભાઈને ખબર, ચંદ્રભાઈને બી ખબર છે, કોઈ બી સ્ટેજ હોય આપણા સમાજનું.